મધ્યપ્રદેશના મંદસૌર જિલ્લામાં અરેરાટી ફેલાય તેવો વિડીયો સામે આવ્યો છે. એક ખેતરમાં લગભગ સો જેટલા ઘેટા મૃત્યુ પામેલા જોવા મળી આવ્યા છે. કેટલાકને નાકમાંથી લોહી નીકળતું જોવા મળી રહ્યું હતું. તો આ બનાવ અંગે જાણવા મળેલી વિગતો અનુસાર રાજસ્થાનના જાલોર જિલ્લાના કેટલાક પશુપાલકો પોતાના ઘેટાને લઈને મધ્યપ્રદેશના માલવા વિસ્તારમાં પહોંચ્યા હતા. તો મંદસૌર જિલ્લાના કોટાડા બહાદુર ગામમાં ઘેટાએ ખુલ્લી ટાંકીમાંથી પાણી પીધું હતું. ત્યારબાદ તેઓ બેશુદ્ધ થવા લાગ્યા હતા. તો થોડી વારમાં બધા ઘેટા ટપોટપ જમીન પર પડવા લાગ્યા હતા. કેટલાક ઘેટાના પેટ ફૂલી ગયા હોવાનું જોવા મળી આવ્યું હતું. તો આ બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. તેઓએ પાણીના નમૂના એકત્ર કરી તમામ ઘેટાનું પોસ્ટમોર્ટમ કરાવવા કામગીરી હાથ ધરી હતી. તો પોલીસે ઘેટાના માલિકની પૂછપરછ પણ હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.